તિલકવાડા તાલુકાના પંચાયત ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમ અને એજીઆર પચાસ યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી ઉપર સહાય યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકાર તરફથી ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાઓની માહિતી દરેક ખેડૂતને મળી રહે અને આ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે તે માટે અનેક વખત કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત આજરોજ તિલકવાડા તાલુકા પંચાયત ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત એજીઆર પચાસ યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદ પર સહાય યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં તિલકવાડા તાલુકાના ખેડૂતોએ ભાગ લઈ માહિતી મેળવી હતી.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે એજીઆર પચાસ યોજના અંતર્ગત ટ્રેક્ટર સહાય ખરીદી પર સહાય યોજના માટે અ, ના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર પંચાવન આસપાસ અ, ખેડૂત ખાતેદારો દ્વારા ટ્રેક્ટરની ખરીદી કરીને વેરિફિકેશન માટે કેમ્પની અંદર અ, આવેલા હતા. જે જે અન્વયે તમામ અ, ખેડૂતોને સરકારશ્રીની જે અ, યોજના છે એની અંદર અ, જે એના એચ એચપી એટલે કે હોર્સ પાવર છે એ માટે ચાલીસથી સાઠ હજાર અ, જે નિયમિત અ, સહાય છે તે મળવાપાત્ર છે. અને વધુમાં અ, જ્યારે જૂન મહિનાની અંદર અ, સરકારશ્રી દ્વારા ટ્રેક્ટર માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું હતું, ત્યારે પણ પિસ્તાલીસ જેવા અ, ખેડૂત ખાતેદારોને અગાઉ પણ આ યોજના અંતર્ગત લાભ મળેલ છે.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે અ, રાષ્ટ્રીય કક્ષાની અ, નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળ યોજના અંતર્ગત પાક પદ્ધતિ આધારિત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. અ, નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળની આ યોજનાના અ, પાક પદ્ધતિ આધારિત તાલીમ અ, ઘટક અંતર્ગત આજરોજ અ, ખેડૂતોને અ, કપાસ વત્તા મગ, એટલે કપાસ પછી મગ મગના પાક માટે અ, પાક પદ્ધતિ માટે લેવાના થતા પગલાઓ વિશે માહિતી આપવામાં આવી. પાક અ, સંરક્ષણના અ, ઘટકો અંતર્ગત અ, પાકના વ્યવસ્થાપન અને ખેત પાકોની અ, ઉપયોગિતા વિશે મહત્ અ, મહત્વતા અંગે સમજ આપવામાં આવી.